હવે આજે એક એવા પ્રોજેક્ટની વાત કરું કે જ્યાં તમારા પ્રોજેક્ટ કે પ્રોપર્ટી માટેની બધી જ રિક્વાયરમેન્ટ એક જ જગ્યાએ ફૂલફિલ થઈ જાય. તો એટલે જો ટુ બીએચકે લેવો છે તો એ પણ અવેલેબલ છે, થ્રી બીએચકે લેવો છે તો એ પણ અવેલેબલ છે. ટુ બીએચકેમાં પણ ત્રણ કાર્પેટના ઓપ્શન, બધા જ ફ્લેટ રોડ સાઈડ, આખું બિલ્ડિંગ ચારેય સાઈડથી ઓપન અને ચારેય બાજુ રોડની કનેક્ટિવિટી. અને એમાં ટુ અને થ્રી બીએચકેના આપણા ફ્લેટ દોઢસો ફૂટ રોડના વ્યૂ સાથે તમને જોવા મળે છે. અને પાછા મારા જેવા હવા ઉજાસના શોખીન લોકો માટે ચૌદ માળનું આપણું હાઈ રાઇઝ બિલ્ડિંગ રહેવાનું છે અને એમાં પણ ઝીરો કોમર્શિયલ, એટલે જરા પણ કોમર્શિયલ સ્પેસ છે જ નહીં. ફૂલ્લી રેસિડેન્શિયલ પ્રોજેક્ટ, ચારેય સાઈડથી ઓપન, મલ્ટિપલ ઓપ્શન આવેલ. હવે આ હાઈ રાઇઝ બિલ્ડિંગમાં તમને ટોટલ પર ફ્લોર ઉપર પાંચ ફ્લેટ જોવા મળશે. તેની વચ્ચે બે ઓટો ડોર લિફ્ટ, ઇનફ સ્પેસમાં તમને જોવા મળી છે તમારો પેસેજ એરિયા. અને તમને આ ટોટલ ત્રણ ઓપ્શન જોવા મળી છે, થ્રી બીએચકે અને ટુ બીએચકે બંને સાથે. જેમાંનો તમને પહેલો ઓપ્શન બતાવું, ટુ બીએચકે છસો ને પાંત્રીસ સ્ક્વેર ફૂટમાં આ આપણો ફ્લેટ રહેવાનો છે કે જ્યાં તમે મેન ડોરથી એન્ટર થાવ ને એટલે જો ટુ બીએચકેમાં આ સાઇઝનો લિવિંગ પ્લસ ડાઇનિંગ એરિયા, એ પણ તમે કહો તો એકદમ સેપરેટેડ તમને જોવા મળશે ફૂલ સાઇઝમાં. આ બાજુ તમે ડાઇનિંગ સેટઅપ કરી શકો છો, આ બાજુ ટીવી યુનિટ રહી શકે ને એવી પ્રોપર સ્પેસ આપેલી છે. સિટિંગ એરિયા આરામથી ડિઝાઇન થઈ શકે. એટલે કહો તો પ્લાનિંગની દ્રષ્ટિએ એક નંબર પરફેક્ટ ફ્લેટ કહેવામાં આવે છે. જો કિચનની સ્પેસ ફૂલ સાઇઝનું તમને અહીંયા એલ શેપમાં તમારો પ્લેટફોર્મ જોવા મળી જશે. આ બાજુ સર્વિસ પ્લેટફોર્મ, ફ્રીજ રાખવા માટેની જગ્યા, એક્સ્ટ્રા સ્ટોરેજ બનાવી શકો ને એની પણ પૂરતી વ્યવસ્થા કરીને આપવામાં આવેલી છે. અને ત્યારથી બહાર આવો એટલે આ રહેવાનો છે તમારો વોશ એરિયા. ટોટલ આપણા ફ્લેટ ઈસ્ટ વેસ્ટ ઓપન રહેવાના છે ને હવા ઉજાસ પણ પૂરતું રહેવાનું છે, કારણ કે આપણો પ્રોજેક્ટ ચારેય સાઈડથી તમને ઓપન જોવા મળે છે. હવે આ ટુ બીએચકેના પહેલા રૂમની વાત કરીને તો એન્ટર થતાની સાથે જ ફૂલ સાઇઝનું તમને જોવા મળે છે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં બધા જ ફિટિંગ સ્ટાન્ડર્ડ જેગુઆરના તમને જોવા મળી જશે. આ સાઇઝનો તમારો રૂમ રહેવાનો છે. વોર્ડરોબ માટે ડેડિકેટેડ સ્પેસ, એ પણ ફૂલ સાઇઝમાં, હવા ઉજાસને વેન્ટિલેશન માટે સ્ટેન્ડિંગ બાલ્કની જોરદાર વ્યૂ સાથે. અને સેકન્ડ રૂમની વાત કરું તો એક્ઝેક્ટ આની સામે તમારો રહેવાનો છે સેકન્ડ બેડરૂમ. ફ્લોરિંગ બ્લોરિંગ જોરદાર જોવા મળી જશે. અહીંયા પણ તમને આટલી મોટી સાઇઝમાં જોવા મળી જશે સિટિંગ બાલ્કની, તમારું બીજું attach toilet bathroom same as it is, બધા સ્ટાન્ડર્ડ ફિટિંગ સાથે. હવે ટુ બીએચકે છસો ને પાંત્રીસ સ્ક્વેર ફૂટ નાનો પડે છે ને તો તમારા માટે બીજો મોટો ઓપ્શન ટુ બીએચકે છસો ને પંચ્યાસી સ્ક્વેર ફૂટમાં સ્પેશિયસ, તમે કહો ને તો જોરદાર પ્લાનિંગ સાથે. મેન ગેટથી એન્ટર થશો એટલે તમને જોવા મળશે, એમ કહો ને તો આખો ફ્લેટ એક સાથે જોવા મળી જશે. બધું કોમ્બિનેશનમાં છે. તમારો લિવિંગ પ્લસ ડાઇનિંગ અહીંયા એક જે આવડી મોટી સાઇઝમાં જોવા મળી છે અને ડાઇનિંગની સાથે તમને અહીંયા પૂજા સ્પેસ અથવા તો કિચન માટે એક્સ્ટ્રા સ્ટોરેજ બની શકે એ રીતની આખી સ્પેસ જોવા મળી જશે. એક્સ્ટ્રા સ્ટોરેજની જરૂર જ નહીં પડે, કારણ કે કિચનની સ્પેસ જ એવડી મોટી છે. તમે જો, એલ શેપમાં મોટો બધો પ્લેટફોર્મ, આ બાજુ service platform, enough space, fridge રાખ્યા પછી પણ જગ્યા વધે એ રીતનું તમને અહીંયા જોવા મળે છે. સેમ એઝ it is આ બાજુ તમને ઓપન વ્યૂ સાથે જોવા મળે છે. તમારો ફૂલ સાઇઝનો વોશ એરિયા, સ્ટાન્ડર્ડ બધા પોઈન્ટ્સ ને બધા ફિટિંગ તમને આ પ્રોજેક્ટમાં એઝ it is મળવાના છે. જોરદાર વેસ્ટ ઓપન તમારો, મતલબ વેસ્ટ સાઈડથી આખો ફ્લેટ ઓપન રહેવાનો છે, એ રીતનો વ્યૂ જનરેટ થશે. હવે દેખાડું તમને આ ફ્લેટનો માસ્ટર બેડરૂમ. એની પહેલા લિવિંગ સાથે જ કનેક્ટેડ જોવા મળશે તમને આ એક મોટી બધી સિટિંગ બાલ્કની કે જ્યાંથી પણ હવા ઉજાસ અને વેન્ટિલેશન એક નંબર જોવા મળે છે. ત્યારબાદ આપણો પહેલો બેડરૂમ ફૂલ સાઇઝમાં વોર્ડરોબ માટેની જોરદાર સ્પેસ સાથે. આ વ્યૂ તો જો, ઓપન વ્યૂ, રોડ વ્યૂ અને દોઢસો ફૂટ રિંગ રોડનો ક્લિયર વ્યૂ આવશે. સ્ટેન્ડિંગ બાલ્કની એલ શેપમાં અહીંયાથી લઈને ત્યાં સુધી મોટી બધી, અટેચ ટોયલેટ બાથરૂમ તમને એઝ it is અહીંયા જોવા મળી જશે. અને બીજો રૂમ પણ આ ફ્લેટમાં તમને જોવા મળશે as it is road side જ, કે જે અહીંયા આવે છે એમાંથી પણ રોડનો વ્યૂ જોવા મળશે. વોર્ડરોબ માટેની પૂરતી સ્પેસ, બાકી bedroom as it is attach toilet bathroom સાથે. હવે બે ટુ બીએચકે ના ઓપ્શન બાદ જો તમારું બજેટ થોડુંક જ વધારે છે ને, તો તમારા માટે છે આઠસો ને પચીસ સ્ક્વેર ફૂટમાં જોરદાર થ્રી બીએચકે, બજેટ ફ્રેન્ડલી રેટમાં જ રહેવાના છે અને જોરદાર વ્યૂ અને જોરદાર લોકેશન સાથેનો. મેન ગેટથી અંદર જશો એટલે આ રહેવાનો છે તમારો spacious living plus dining area. તમે જો, સ્પેસની કમી જોવા નહીં મળે, એમ જ લાગશે સેપરેટ છે. કિચનથી તો સેપરેટ જ થઈ જશે, કારણ કે મેન ડોરથી વ્યૂ જોવા નહીં મળે. આ બાજુ તમને સિટિંગ બાલ્કની, હવા ઉજાસ માટે જોરદાર રોડ વ્યૂ જોવા મળશે. અને પહેલી વાર મને એવું લાગ્યું છે કે ટુ હોય કે થ્રી બીએચકે હોય, છસો સાડત્રીસ સ્ક્વેર ફૂટ હોય કે આઠસો પચીસ સ્ક્વેર ફૂટ હોય, કિચનની સ્પેસ જે આ ડેવલપરે આપેલી છે ને જોરદાર. એકેય ફ્લેટમાં કિચન સ્પેસ નાનું નથી. આમાં પણ તમે પ્લેટફોર્મની ખાલી લેન્થ જુઓ, ફૂલ સાઇઝનું તમને પ્લેટફોર્મ સ્ટોરેજ તો અહીંયા જ બની જશે. પાછો સર્વિસ પ્લેટફોર્મ, આ બાજુ તમે ફ્રીજ બ્રિજ રાખી શકો એના માટેની જગ્યા અને આ રહ્યું તમારું ઓટીએસ એટલે કે વોશ એરિયા બધા ફિટિંગ સાથે. આ બાજુથી આપને આ ત્રીસના રોડનો વ્યૂ જોવા મળશે અને બે બાજુ એક એક ફ્લેટ છે. આપણે થ્રી બીએચકે, અહીંયાથી તમે આ ત્રીસના રોડનો વ્યૂ જોવા મળશે ને આ જોરદાર બારનો વ્યૂ. ત્યારબાદ હવે આપણે વાત કરીએ તો આપણો પહેલો બેડરૂમ, બધા જ બેડરૂમ સ્પેશિયસ છે. થ્રી બીએચકે પ્રાઇસ પ્રમાણે ઇનફ છે ને બધી જ તમારી જરૂરિયાત સચવાઈ જાય ને એ રીતના છે. જો, પહેલા તો વોર્ડરોબ માટેની સ્પેસ આપી દીધી છે. આ બાજુ એલ શેપમાં મોટી બધી બાલ્કની આપી છે એ સ્ટેન્ડ. હવે વાત કરીએ તો અટેચ ટોયલેટ બાથરૂમ આવ્યું છે, બધામાં સ્ટાન્ડર્ડ જેગુઆરના ફિટિંગ સાથે તમને જોવા મળશે. બીજો બેડરૂમ એક્ઝેક્ટ બાજુમાં આવશે same as it is road view સાથેના. એટલે કહું ને તો મોસ્ટ ઓફ ફ્લેટ, ઘણાને કેવું હોય કે બે ફ્લેટ આગળ આવતો હોય રોડ વ્યૂ, બે ફ્લેટ પાછળ આવતા હોય રોડ વ્યૂ વગરના હોય. આપણા most of flat road view વાળા તમને જોવા મળશે. આ સાઇઝનો રૂમ, વોર્ડરોબ માટેની જગ્યા, એક આમાં નાનકડી આવશે તમારી સ્ટેન્ડિંગ બાલ્કની, બાકી અટેચ ટોયલેટ બાથરૂમ અહીંયા આપી દીધું છે. ત્રીજો રૂમ એક્ઝેક્ટ ઓપોઝિટ તમને અહીંયા જોવા મળી જશે. અંદરની બાજુનો રૂમ છે, છતાં પણ ત્રીસના રોડનો વ્યૂ મળશે. ફૂલ સાઇઝનો રૂમ રહેવાનો છે. વોર્ડરોબ સ્પેસ એક મિસિંગ રહેશે, પરંતુ અટેચ ટોયલેટ બાથરૂમ ત્રણેય રૂમમાં પોતાના ડેડિકેટેડ આપેલા છે. એટલે જો હવે તમે પણ આવા હવા ઉજાસવાળા વાતાવરણમાં ચારેય સાઈડથી ઓપન જોવા મળતો એક પ્રોજેક્ટમાં ટુ અથવા થ્રી બીએચકે સર્ચ કરો છો ને, તો આ પ્રોજેક્ટ તમારા માટે જ છે. અને માત્ર ને માત્ર થોડાક જ મહિનામાં દિવાળી સુધીમાં આપણે પઝેશન પણ આપી દેવાના છીએ અને બધું જ કામ સ્ટાન્ડર્ડ દોઢસોના રોડના વ્યૂ સાથે મેં તમને બતાવ્યું ને એવા જ પ્લાનિંગ સાથેના બજેટ ફ્રેન્ડલી ટુ અને થ્રી બીએચકે flats અહીંયા અવેલેબલ છે. તો રાહ શેની જોવો છો? અને જો હવે રાહ જોવા રહ્યા ને તો સાચું કા તમે રહી જશો, કારણ કે બધા સારા સારા વ્યૂ વાળા ફ્લેટ બુક થઈ જશે. આજે સ્ક્રીન ઉપર નંબર આપું છું, કોન્ટેક્ટ કરીને જલ્દીથી જલ્દી સાઇટ વિઝિટ માટે પધારો. જય હિન્દ દોસ્તો.